ડભોઇ ટીબી ક્રોસિંગ નજીક ડભોઈ બોડેલી રોડ ઉપર હાઇવા ટ્રક અને આઈસર ટેમ્પો વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ બનાવમાં ત્રણ લોકોને ગંભીર ઇજાઓ થતા તમામને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ડભોઈ બોડેલી રોડ પર આવેલા ટીબી ફાટક પાસે આઈસર નંબર GJ 02 ZZ 5787માં દિવેલા ભરીને મહેસાણા તરફ જઈ રહ્યા હતા. દરમિયાન GJ 16 AV 7400 Hyva truck સાથે ધડાકાભેર સામસામે અકસ્માત સર્જાતા આઈસર ટેમ્પામાં દેવીલાલ ડુંગરભાઈ પટેલ, 50 વર્ષ, આમી દેવીલાલ, ઉંમર વર્ષ 18, બંને રહેઠાણ કડી મહેસાણા તેમજ અખિલેશ સીતારામ યાદવ, 39, મેમપુર નાવના આઈસર ટેમ્પાના કેબિનમાં ફસાઈ ગયા હતા અને ત્રણેય જણોને કેબિનના પતરાને કાપીને 2 કલાકની ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યા હતા. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બંને વાહનના કચ્ચરઘા નીકળી ગયા હતા. પોલીસે અકસ્માતના બનાવ અંગે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.